નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જનરલ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયામાં આવેલી એકસો દસ ઓફિસર્સ લેવલની આસિસ્ટન્ટ મેનેજર કેડર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, એડવર્ટાઇઝમેન્ટમાં અંતર્ગત જે શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કરવા માટેની છેલ્લી તારીખ તેમજ જે વિશેષ જે ભરતી અંતર્ગત નિયમો છે તેના અંતર્ગત, તો તમે જોઈ શકો છો મિત્રો, ઓનલાઈન રજિસ્ટ્રેશન છે તે ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થઈ ચૂકી છે, તેમજ લાસ્ટ ડેટ છે તે ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રહેશે. Tentative date of online examination પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ રહેશે મિત્રો. તેમજ કોલ લેટર છે તે એક્ઝામના સાત દિવસ પહેલાં ડાઉનલોડ કરવાનું રહેશે મિત્રો. તો વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે જનરલ સ્ટ્રીમ ડિસિપ્લિન માટે અઢાર જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate in any discipline with sixty percentage for general and O B C and fifty five for S C S T candidate. તેમજ ડિઝાયરેબલ રહેશે અહીંયા પોસ્ટ ગ્રેજ્યુએશન તેમજ એમબીએ. લીગલ માટે નવ જગ્યા છે મિત્રો, લીગલ ડિસિપ્લિન માટે, જેમાં bachelor degree in law recognise by Bar Council of India, તેમજ સાઠ ટકા ફોર જનરલ ઓબીસી તેમજ પંચાવન ટકા એસસી એસટી કેન્ડિડેટ માટે. એચઆર માટે છ જગ્યા છે, જેમાં graduate in any discipline with sixty percentage marks તેમજ ફોર ઓબીસી જનરલ તેમજ fifty five for S C S T candidate and post graduation in H R M personnel management. Engineering માટે તમે જોઈ શકો છો અલગ અલગ જે ડિસિપ્લિન છે, મરીન માટે એક, એરોનોટિકલ માટે એક, મિકેનિકલ માટે એક, સિવિલ માટે એક તેમજ ઇલેક્ટ્રિકલ માટે એક, જેમાં સંલગ્ન જે bachelor degree B BTech in civil, electrical, mechanical, marine, એરોનોટિકલમાં મેળવેલું હોવું જોઈએ. તેમજ M E, MTech, M S experience discipline છે તે અહીંયા ડિઝાયરેબલ રહેશે. IT discipline માટે બાવીસ જગ્યા છે મિત્રો, જેમાં B BTech in computer science, I T, electronics, electronics and communication, electronics and communication with sixty percentage for general O B C તેમજ fifty five for S C S T candidate, તેમજ અ, તેની સા- અથવા તો any graduate with minimum sixty percentage marks for O B C general તેમજ fifty five for S C S T candidate. તેમજ તમે જોઈ શકો છો, માસ્ટર ડિગ્રી તેની સાથે કોમ્પ્યુટર એપ્લિકેશનમાં મેળવેલી હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. એક્ચ્યુઅરીમાં તમે જોઈ શકો છો દસ જગ્યા છે. ઇન્સ્યોરન્સ માટે વીસ જગ્યા, જેમાં graduate in any discipline with minimum sixty percentage marks for general O B C તેમજ પંચાવન ટકા એસસી એસટી માટે. એમબીબીએસ માટે જે મેડિકલ ડિસિપ્લિન માટે બે જગ્યા છે. ફિનાન્સ માટે અઢાર જગ્યા છે, જેમાં BCom with sixty percent marks for general O B C and fifty five for S C S T candidate. તેમજ પ્રિફરેબલ રહેશે મિત્રો, અ, જે M B A finance, C F A, C A, C M S, MCom છે તે અહીં ડિઝાયરેબલ રહેશે. કુલ એકસો દસ જગ્યા માટેની લાયકાત છે મિત્રો, જેમાં ઇસેન્શિયલ સ્કિલની વાત કરીએ તો software developers, network administrator, system administrator, information security officer અંતર્ગત અહીંયા જે ડિઝાયરેબલ સ્કિલ રહેશે મિત્રો.
The candidates can apply only for one stream for higher uh, his her choice. તમે જોઈ શકો છો, the candidate must possess the required qualification and additional qualification with university institution certificate as on first November two thousand twenty four. The candidate applying for any stream must possess computer proficiency. તો તમે જોઈ શકો છો, અહીંયા રિઝર્વેશનની પણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. કેટેગરી મુજબ એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે કુલ એકસો દસ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. અહીંયા એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ એજ છે અહીંયા એકવીસ વર્ષ તેમજ મેક્સિમમ એજ ત્રીસ વર્ષ. તેમજ તમે જોઈ શકો છો, અપર એજ લિમિટમાં જે કેન્દ્ર સરકારના નિયમો છે જેના અંતર્ગત ત્રણ વર્ષ માટે જે ઓબીસી નોન ક્રિમિનલ માટે તેમજ એસસી એસટી માટે પાંચ વર્ષની તેમજ જે દિવ્યાંગતા ઉમેદવારો માટે દસ વર્ષની અહીંયા એજ લિમિટમાં જે છૂટછાટ મળવાપાત્ર થશે. તેમજ એક્સ સર્વિસમેન માટે તેમજ વિડોઝ, ડાયવોર્સ વુમન માટે પણ અહીંયા રિલેક્સેશનની માહિતી આપવામાં આવેલી છે. અ, વયમર્યાદા છે મિત્રો શુલ તેના અંતર્ગત તમે જોઈ શકો છો, candidate should have been born not earlier than two November nineteen ninety four and not later than first November two thousand three, both days inclusive. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, એક્સ સર્વિસમેન માટેની માહિતી તેમજ દિવ્યાંગજન અંતર્ગત તેમજ પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો, basic pay rupees fifty thousand nine hundred twenty five per month in the scale of જે આપેલું છે મિત્રો. તેની સાથે તમે જોઈ શકો છો, અધર જે એડમિસિબલ જે એલાઉન્સીસ છે મિત્રો, લાઇક ડીએ, એચઆરએ, તેના અંતર્ગત તમે જોઈ શકો છો ટોટલ મંથલી તમને પંચ્યાસી હજાર રૂપિયા પર મંથ, તેની સાથે જે ન્યૂ પેન્શન સ્કીમ તેમજ અલગ અલગ એલાઉન્સીસ અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે વિગતવાર પણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો સર્વિસ કન્ડિશનની. Initial posting will be in its corporation office in Mumbai only. Selection procedure ની વાત કરીએ તો the selection uh, for all discipline except medical M B B S shall on the basis of shortlisting of the candidate based on online test, uh, uh, performance in the group discussion and interview and medical examination. The total marks of online test, group discussion and interview will be two hundred. તેમાં તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે એક્ઝામ સિટીની માહિતી આપવામાં આવેલી છે ગુજરાત માટે અહીંયા જે અમદાવાદ, ગાંધીનગર તેમજ વિવિધ જે અ, રાજ્યો છે તેના માટે અહીંયા માહિતી આપેલી છે મિત્રો. ડિટેલ નોટિફિકેશન છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલું છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો. એક્ઝામિનેશન સ્કીમની વાત કરીએ તો તમે જોઈ શકો છો, જનરલ સ્ટ્રીમ કેન્ડિડેટ માટે જે અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો, જે અ, જેમાં અ, તમે જોઈ શકો છો દોઢસો મેક્સિમમ માર્ક્સના કુલ એકસો ત્રેવીસ ક્વેશ્ચન હશે, જેમાં અ, તમે જોઈ શકો છો મિત્રો, પાર્ટ એમાં higher order reasoning ability, critical thinking, part B માટે test of reasoning, test of English language with special emphasis on grammar and vocabulary, થ્રીમાં test general awareness તેમજ ન્યુમેરિકલ એબિલિટી અને પાર્ટ સી જે ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ, જેમાં ત્રીસ માર્ક્સનું ત્રણ ક્વેશ્ચન હશે મિત્રો. તો તમે જોઈ શકો છો, ઇંગ્લિશ લેંગ્વેજ માટે એસે, પ્રેસી પ્રેસી રાઇટિંગ તેમજ પ્રેસી અને કોમ્પ્રિહેન્શન માટે અ, તેમજ જે મેડિકલ ફિલ્ડ માટે પણ અહીંયા જે આપેલી છે મિત્રો, તેના અંતર્ગત જે for specialist stream in candidates તેના માટે અહીંયા તમે જોઈ શકો છો એકસો પચાસ માર્ક્સનું એકસો ત્રેવીસ ક્વેશ્ચન હશે, જેમાં અલગ અલગ અહીંયા અ, જે સિલેબસ આપવામાં આવેલો છે. મિનિમમ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, online test sixty for general O B C and fifty four fifty percentage for S C S T. તેમજ minimum qualifying standard marks for overall selection process, online test, G D and interview, sixty percentage for general O B C and fifty percentage for S C S T. તેમજ તમે જોઈ શકો છો, candidate has the secure the minimum qualifying standard states above each stage of the selection process, online test, test, G D and interview.
ત્યારબાદ તમે જોઈ શકો છો આઈડેન્ટિફિકેશન વેરિફિકેશન તેમજ એક્ઝામ વખતે ઇન્ટરવ્યૂ માટેની માહિતી આપવામાં આવેલી છે. List of documents produce to the time of interview. અહીંયા જે ડોક્યુમેન્ટ્સ અલગ અલગ, interview call letter, valid system generator print out, online application, proof of date of birth, photo identity proof તેમજ માર્કશીટ વગેરે માહિતી આપવામાં આવેલી છે મિત્રો અહીંયા. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે કે પ્રોબેશન પીરિયડ, ગેરંટી બોન્ડ તેમજ એપ્લાય કેવી રીતે કરવું, તો તમે જોઈ શકો છો candidate satisfying satisfying the eligibility conditions have to apply through online registration system of G I C. તમે જોઈ શકો છો જીઆઈસીની જે વેબસાઇટ છે તે જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આવેલી છે, ત્યાં ઓનલાઈન રજિસ્ટ્રેશન સિસ્ટમ અંતર્ગત રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ તમારી જે એપ્લિકેશન છે મિત્રો, તે ઓનલાઈન તમારે ભરવાનું રહેશે મિત્રો. ફક્ત ઓનલાઈન જે મોડ છે મિત્રો, ઓનલાઈન એપ્લિકેશન ભરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો non refundable amount of one thousand rupees of fees plus G S T અઢાર ટકા તે તમારે અહીંયા એક્ઝામિનેશન ફીસ તરીકે ભરવાની રહેશે. Candidates belonging to S C S T, physical handicap, female candidate and employer of the G I C, G I S P A member companies are exempted from the fees, એટલે કે મિત્રો, તેને ફીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે. એપ્લિકેશન રજિસ્ટ્રેશન અંતર્ગત માહિતી આપવામાં આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો તમારી સાઇન, ફોટોગ્રાફ વગેરે તે અપલોડ કરવાનું રહેશે મિત્રો. એપ્લિકેશન પ્રોસિજરની પણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. ન્યૂ રજિસ્ટ્રેશન કરી અને ત્યારબાદ તમારા ડોક્યુમેન્ટ, ફી સબમિશન કરી અને ફાઇનલી તમારે પ્રિન્ટ આઉટ નીકાળવાની રહેશે મિત્રો. ફી પણ ઓનલાઈન તમારે પેમેન્ટ કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, કોલ લેટર માટેની પણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. આ રીતની જે ભરતી જાહેરાત છે મિત્રો, General Insurance Corporation of India અંતર્ગત જે વિવિધ ઓફિસર્સ કેડરની મિત્રો અહીંયા ભરતી માટેની જાહેરાત છે. અહીંયા મિત્રો વિવિધ પરિશિષ્ટ આપેલા છે જે પ્રિસ્ક્રાઇબ્ડ પરફોર્મમાં, જે અંતર્ગત એસસી એસટી કેન્ડિડેટ માટે તેમજ નોન ક્રિમિનલ ઓબીસી કેન્ડિડેટ માટેની જે માહિતી આપવામાં આવેલી છે મિત્રો, તે ફોર્મેટ તમારે અહીંયા ખાસ પ્રોડ્યુસ કરવાના રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.